રેસ્ટોરન્ટ જેવા tasty Mexican rice with creamy and cheesy sauce બનાવવાની સરળ રીત શેર કરવાની છું. Hello friends, welcome back to Bhavini's Kitchen. Mexican rice બનાવવા માટે 2 કપ બાસમતી ચોખા લેવાના છે. ચોખાને 2થી 3 વાર ધોઈ લેવાના છે અને 1 કલાક પાણીમાં પલાળીને મૂકી દેવાના છે. બાસમતી ચોખા પાણીમાં પલાળી રાખીએ છીએ તો રાઈસ છૂટા અને ખીલેલા બને છે. પેનમાં 2 ગ્લાસ પાણી લેવાનું છે અને પાણી ગરમ થઈ જાય પછી હાફ ટીસ્પૂન મીઠું, તજ, લવિંગ, હાફ ટીસ્પૂન ઘી ઉમેરવાનું છે. લીંબુનો રસ પણ ઉમેરી શકો છો અને પાણીને ઉકાળવાનું છે. પાણી ઉકળી જાય પછી બાસમતી ચોખામાંથી પાણી અલગ કરી લેવાનું છે અને બાસમતી ચોખા પાણીમાં ઉમેરી લેવાના છે અને બોઇલ કરવાના છે. 2થી 3 મિનિટ ધીમા તાપે બોઇલ કરી લઈશું એટલે રાઈસ છે તે ચડી જશે. પણ રાઈસને વધારે કૂક નથી કરવાના, 60થી 70% જ કૂક કરવાના છે. અહીંયા 3 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈશું કે રાઈસ ચડી ગયા છે કે નહીં. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે રાઈસ ઓવરકૂક નથી કરવાના, આ રીતે જ કૂક કરવાના છે. તો ગેસ બંધ કરી લઈશું અને રાઈસને સ્ટ્રેનરમાં લઈ લેવાના છે અને ઠંડા કરવા મૂકવાના છે. રાઈસ ઠંડા થશે પછી તેનો દાણો છૂટો અને ખીલેલો બને છે. હવે આપણે મેક્સિકન રાઇસ બનાવીશું. મેક્સિકન રાઇસ બનાવવા માટે મેં red, yellow, green capsicum, beans, boiled rajma, American મકાઈ લીધી છે એટલે સ્વીટ કોર્ન લીધા છે અને લીલું લસણ લીધું છે. પેનમાં 2 ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય પછી લીલું લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરવાની છે અને લસણ મરચાંને સાંતળવાનું છે. લસણ મરચાં સંતળાઈ જાય પછી ગ્રીન, યલો અને રેડ કેપ્સિકમ ઉમેરવાના છે, સાથે બીન્સ ઉમેરી અને સાંતળી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. મીઠું ઉમેરીએ છીએ તો શાકભાજી જલ્દી સોફ્ટ થાય છે. તો મીઠું ઉમેરી સાઈડે મિક્સ કરી લઈશું અને 1 મિનિટ સુધી ઢાંકણ ઢાંકી લઈશું એટલે શાકભાજી સોફ્ટ થઈ જશે. ત્યાં 1 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો કે વેજીટેબલ સોફ્ટ થઈ ગયા છે. શાકભાજીને વધારે કૂક નથી કરવાના, થોડો ક્રન્ચી ટેસ્ટ હશે તો રાઈસમાં બહુ ટેસ્ટી લાગશે. તો વેજીટેબલ સોફ્ટ થઈ જાય પછી બોઇલ કરેલા સ્વીટ કોર્ન ઉમેરવાના છે અને બોઇલ કરેલા રાજમા ઉમેરવાના છે. રાજમા અને સ્વીટ કોર્ન તમારે વધારે લેવા હોય તો પણ લઈ શકો છો. અહીંયા મેં અડધા કપ રાજમા અને અડધા કપ સ્વીટ કોર્ન લીધા છે. તો સ્વીટ કોર્ન અને રાજમાને ઉમેરી સાઈડે મિક્સ કરવાનું છે. આજે આપણે મેક્સિકન રાઇસ બનાવીએ છીએ અને રાઈસ બનાવતા હોઈએ ત્યારે કલરફુલ શાકભાજી હોય ને તો રાઈસ ટેસ્ટી બને છે. તો શાકભાજી બોઇલ થઈ ગયા છે, તો ટેસ્ટી, ચટપટો અને સ્પાઇસી મસાલો કરીશું. તો 1 ટેબલ સ્પૂન લાલ મરચું, 1 table spoon red chilli sauce, 2 table spoon tomato ketchup ઉમેરવાનું છે, 1 ટેબલ સ્પૂન ઓરેગાનો અને હાફ ટીસ્પૂન ચીલી ફ્લેક્સ ઉમેરવાનું છે. સ્પાઇસી વધારે જોઈતું હોય તો ચીલી ફ્લેક્સ વધારે ઉમેરવાના છે અને બધા જ મસાલા સાથે મિક્સ કરવાના છે. અને મસાલા કરીએ છીએ ને તો ટેસ્ટી લાગે છે. અહીં આપણે બાસમતી ચોખા બોઇલ કર્યા હતા અને ઠંડા થઈ ગયા પછી તમે જોઈ શકો છો કે તેનો દાણો એકદમ છૂટો થયો છે.
તો રાઈસને પેનમાં ઉમેરવાના છે અને હળવા હાથે મિક્સ કરવાનું છે. રેસ્ટોરન્ટ પર મેક્સિકન રાઇસ મળે છે ને, તેવા જ મેક્સિકન રાઇસ ઘરે બનીને તૈયાર થાય છે. તો હળવા હાથે રાઈસને મિક્સ કરવાનું છે અને તમે જોઈ શકો છો કે તેનો દાણો એકદમ છૂટો અને ખીલેલો બને છે અને કલર પણ સરસ આવ્યો છે. અને સ્પાઇસી જોઈતું હોય તો લાલ મરચું કે ચીલી ફ્લેક્સ વધારે ઉમેરવાના છે. તો ઉપરથી લીંબુનો રસ અને લીલા ધાણા ઉમેરી અને મિક્સ કરી લઈશું. તો ગરમા ગરમ મેક્સિકન રાઇસ બનીને તૈયાર થઈ ગયા છે. હવે રાઈસ સાથે ક્રીમી અને ચીઝી સોસ બનાવીશું. સોસ બનાવવા માટે પેનમાં એક ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય પછી લીલું લસણ, મરચું ઉમેરી સાતળવાનું છે. રેડ, યલો, ગ્રીન કેપ્સિકમ ઝીણા ચોપ કરેલા, સ્વીટ કોર્ન ઉમેરવાનું છે અને સાઈડથી મિક્સ કરવાનું છે અને 1 મિનિટ સુધી ઢાંકણ ઢાંકી લઈશું એટલે વેજીટેબલ સોફ્ટ થઈ જશે. અહીંયા 1 મિનિટ થઈ ગઈ છે અને શાકભાજી સોફ્ટ થઈ ગયા છે. તો બે ટામેટાની પ્યુરી બનાવવાની છે, તે પ્યુરી ઉમેરવાની છે અને અડધા કપ જેટલું પાણી ઉમેરવાનું છે, કેમ કે સોસ છે તે ગ્રેવીવાળો હોય છે, એટલે અડધા કપ જેટલું પાણી ઉમેરવાનું છે અને મિક્સ કરવાનું છે. હવે 2થી 3 મિનિટ ધીમા તાપે કૂક કરી લઈશું એટલે ટામેટામાં કચાશ હશે તે નીકળી જશે. એ 3 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે સોસ બનાવીએ છીએ તે બની ગયો છે. પણ ટેસ્ટી અને ચટપટો સોસ બનાવીએ છીએ એટલે હાફ ટીસ્પૂન મીઠું, એક ચમચી લાલ મરચું, ઓરેગાનો, ચીલી ફ્લેક્સ ઉમેરવાનું છે અને 2થી 3 ચમચી ટોમેટો કેચઅપ ઉમેરવાનું છે. તમારે રેડ ચીલી સોસ ઉમેરવો હોય તો પણ ઉમેરી શકો છો અને તીખાસ વધારે જોઈતી હોય તો લાલ મરચું વધારે ઉમેરી શકો છો. હવે એક ચમચી કોર્નફ્લાવર લેવાનું છે અને કોર્નફ્લાવરની સ્લરી બનાવી અને ઉમેરવાની છે. કોર્નફ્લાવરની સ્લરી ઉમેરવી ઓપ્શનલ છે, તમારે ના ઉમેરવી હોય તો સ્કીપ કરી શકો છો, પણ સ્લરી ઉમેરીએ છીએ તો સોસ ક્રીમી બને છે અને ખાવામાં ટેસ્ટી લાગે છે. તો કોર્નફ્લાવરની સ્લરી ઉમેરી અને 1થી 2 મિનિટ ધીમા તાપે કૂક કરી લઈશું. કોર્નફ્લાવર ઉમેરીએ છીએ ને તો સ્લરી થીક બને છે. આજે આપણે ક્રીમી અને ચીઝી સોસ બનાવીએ છીએ તો મોઝરેલા ચીઝ ઉમેરવાનું છે. અહીંયા હું મોઝરેલા ચીઝ ઉમેરું છું. તમારે ચીઝની સ્લાઇડ્સ ઉમેરવી હોય તો પણ ઉમેરી શકો છો અને ક્યુબ ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો. ચીઝ ઉમેરી અને 1 મિનિટ ધીમા તાપે કૂક કરી લઈશું. ક્રીમી અને ચીઝી સોસ બનીને તૈયાર થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, આજે આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ મેક્સિકન રાઇસ અને ક્રીમી અને ચીઝી સોસ બનાવ્યો છે. રાઈસ અને સોસને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. હવે રેસ્ટોરન્ટ જેવું બનાવ્યું છે તો સર્વિંગ પણ રેસ્ટોરન્ટ સ્ટાઇલ જ કરીશું. એ રાઈસ તમે જોઈ શકો છો કે એકદમ છૂટા અને ખીલેલા બન્યા છે. મેક્સિકન રાઇસ અને ક્રીમી અને ચીઝી સોસને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. હવે સર્વ કરતા હોઈએ ત્યારે શું કરવાનું છે કે કાચનો કે સ્ટીલનો બાઉલ લેવાનો છે. બાઉલની વચ્ચે નાની વાડકી મૂકવાની છે અને મેક્સિકન રાઇસ લઈ લેવાના છે. હવે એક પ્લેટ લેવાની છે અને પ્લેટની ઉપર બાઉલ ઊંધું મૂકવાનો છે અને આપણે નાનો બાઉલ મૂક્યો છે તે લઈ લેવાનો છે અને ક્રીમી અને ચીઝી સોસ સર્વ કરવાનો છે. આ સોસ સાથે મેક્સિકન રાઇસ બહુ જ ટેસ્ટી લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે આજની રેસીપી કેવી લાગી. તો ફ્રેન્ડ્સ, આજે આપણે restaurant style Mexican rice with creamy and cheesy sauce બનાવ્યો છે. તો વિડીયોને લાઇક અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. મળીએ છીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.